સાવરકુંડલામાં 1400 પરિવારને તાડપત્રીનું વિતરણ, સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સેવા યજ્ઞ સંપન્ન. સાવરકુંડલા માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉમદા સિદ્ધાંતને સાર્થક કરતા સાવરકુંડલા સ્થિત સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એક ભવ્ય સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રસ્ટના પ્રમુખ પિન્ટુભાઈ મલેક અને ઉપપ્રમુખ ઇરફાન ગોરીના સક્રિય નેતૃત્વ હેઠળ 1400 અતિ જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે ઉચ્ચ ગુણવત્તાવાળી તાડપત્રીનું વિતરણ કરવામાં આવ્યું. આ પહેલ ચોમાસાની ઋતુમાં ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોને વરસાદી પાણીમાં રક્ષણ પૂરું પાડશે. આ સેવા યજ્ઞમાં કુલ 6 ટનથી વધુ તાડપત્રીનું વિતરણ કરાયું હતું. આ પુણ્યના કાર્યમાં મુખ્ય દાતાઓમાં જાવેદ રાજ, આશિફ હિંગોરા અને હાજી હયાત ખાન બલોચનો સમાવેશ થાય છે. ભોજન પ્રસાદના દાતા તરીકે મનીષા દીદી, મા બાપનું ઘર એ ઉપસ્થિત સૌને સ્વાદિષ્ટ ભોજન કરાવી સેવાભાવ દર્શાવ્યો હતો. આ વિતરણ કાર્યક્રમમાં માનવ મંદિરના પૂજ્ય ભક્તિરામ બાપુ, તપસીગીરી બાપુ, ખોડિયાર આશ્રમ ધુણેશ્વર ભારતી બાપુ, હીરાગીરી માતાજી, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, સાવરકુંડલા તાલુકા શહેર પ્રમુખ અનિરુદ્ધસિંહ રાઠોડ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ત્રિવેદી સહિત અનેક સંતો, મહંતો, રાજકીય આગેવાનો અને સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ એકતા મંચ ગુજરાતના પ્રેસિડેન્ટ શ્રી ઇમ્તિયાઝભાઈ પઠાણે પણ હાજરી આપી હતી.
નમસ્કાર, હું છું ઇરફાન ગોરી. સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ સાવરકુંડલામાં જે ચાલી રહ્યું છે, પ્રમુખ શ્રી પિન્ટુભાઈ મલેક છે અને ઉપપ્રમુખની મારી જવાબદારી છે. ત્યારે સાવરકુંડલાની અંદર અત્યારે ચોથો કાર્યક્રમ અમે જે તાલપત્રી વિતરણનો કર્યો છે, જે વરસાદથી જે અતિ ગરીબ છે, જે ઝૂંપડપટ્ટીમાં રહેનારા લોકો છે, એને તાલપત્રી વિતરણ કરી અને વરસાદથી બચી શકે અને નાના નાના બાળકો વરસાદથી બચી શકે અને આરામથી સૂઈ શકે એટલા માટે આ તાલપત્રી વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને ખૂબ સારી રીતે સંપન્ન થયો છે અને તમામ લોકોએ અહીંયા હાજરી આપી હતી. સાધુ સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તે બદલ અમે બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, વંદે માતરમ.
માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એક બહુ સરસ કાર્યક્રમનું આયોજન થયું. કાર્યક્રમની રૂપરેખા જણાવતા આનંદ થાય છે કે આજે 1400 જેટલી તાડપત્રીઓ જે પ્લાસ્ટિકની છે એ ગરીબીની રેખા નીચે જીવતા લોકો માટેની સહાય કરવામાં આવી. તો આજે આખા સાવરકુંડલાની અંદર એવા સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી પિન્ટુભાઈ મલેક એમ જ ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરી, એમના સતત આ માનવતાવાદી વિચારધારાને કારણે આ કાર્યક્રમ સફળ બન્યો અને આજે કેટલાય લોકોએ અહીંયા મહાપ્રસાદ લીધો અને તાડપત્રીનું જે આયોજન થયું એમાં પણ પોતે પૂરેપૂરું આયોજનની અંદર બધાએ સહકાર આપ્યો અને દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કર્યો. બહુ સરસ કાર્યક્રમની આજે રૂપરેખા રહી. એમાં આજે એક મુખ્ય સંદેશ પિન્ટુભાઈ મલેક અને ઇરફાનભાઈ ગોરી દ્વારા આ સમાજને, ભારત દેશના દરેક નાગરિકને એક એવો સંદેશ આપી રહ્યા છે.
સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 1400 જેટલી તાલપત્રીનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યું અને સાથે શાહી ભોજન જમાડવામાં પણ આવ્યું. અને સાથે સાથે આ કાર્યક્રમ સફળ કરવામાં અમને તમામ સંતો, મહંતો, આગેવાનો, તમામ રાજકીય આગેવાનો, તમામ સામાજિક આગેવાનો, તમામ લોકોએ અમને આમાં અમારા કાર્યક્રમમાં જોડાઈ અને અમને ખૂબ સહયોગ આપ્યો. દાતા લોકોનો પણ આભાર વ્યક્ત કરી છીએ. આ લોકોએ જે અમને કાર્ય સફળ બનાવવામાં જે અમારે ત્યાં હાજરી આપી એને પણ અમે આભાર માનીએ છીએ. અને આ કાર્ય અમે 1400 જેટલી તાલપત્રીનું જે વિતરણ કર્યું એ 1400 ઘર અમે ચેક કરીને ખૂણે ખૂણે બહાર જેટલા ગામની બહાર રહેતા લોકો હતા એવા લોકોને અમે ગોતી ગોતીને કાર્ડ આપી, ટોકન સિસ્ટમ કરીને એને કોઈ રહી ન જાય એટલા માટે આ તાલપત્રી અમે 1400 જેટલી તાલપત્રીનું વિતરણ કરેલ છે.
અહેવાલ બિપિન રાઠોડ, lokarpan.